અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વિઝુવાડા ગામે વર્ષો જૂનું અનુસૂચિત જાતિનું સ્મશાન આવેલ છે. આ અનુસૂચિત જાતિના સ્મશાનમાં અંતિમ વિધિ કરવા માટે જાહેર રસ્તો ઉપલબ્ધ નથી. વર્ષોથી જે ખેતરમાંથી રસ્તા તરીકે ઉપયોગ કરતા હતા ત્યાંથી જવું પડે છે. હાલમાં ખેતર માલિકે ત્યાં રસ્તો બંધ કરી દીધેલ છે. જેથી જ્યારે પણ અનુસૂચિત જાતિના લોકોને મરણ પ્રસંગે અંતિમ વિધિ કરવા જવું પડે ત્યારે તેમને વિનંતી કરીને રસ્તો ખુલ્લો કરાવવો પડે છે અને ખેતરમાંથી અનુસૂચિત જાતિના સ્મશાન સુધી પહોંચવું પડે છે. ચોમાસામાં અંતિમ વિધિમાં ખૂબ જ તકલીફ પડે છે.
તમારું નામ?
મારું નામ કિરીટ રાઠોડ છે. વિરમગામથી અમે આવ્યા છીએ. ખાસ કરીને આજે અમદાવાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને એક પ્રશ્ન પૂછવા માટે અમે આવ્યા છીએ કે આઝાદ ભારત દેશના 75 વર્ષ થઈ ગયા, 75 વર્ષ બાદ પણ દલિતોને સ્મશાનની દયનીય હાલત માટે જવાબદાર કોણ? ગ્રામ પંચાયત જવાબદાર, તાલુકા વિકાસ અધિકારી જવાબદાર કે જિલ્લા પંચાયત જવાબદાર?
તમારું નામ?
મારું નામ છે પ્રિયકાંત કલાપી, પ્રેસિડેન્ટ ઓફ દલિત અધિકાર મંચ ગુજરાત. આજે અમદાવાદનો લાલ દરવાજા અને લાલ દરવાજાની આ જિલ્લા પંચાયત ઓફિસ છે. એ અમદાવાદ જિલ્લાના ગામડાના માંડલના ખાસ કરીને જે દલિતો દુઃખી છે, પ્રશાસનથી દુઃખી છે અને સરકારથી પણ દુઃખી છે, અને આજે એમની પોતાની રજૂઆત કરવા માટે અહીંયા ધરણા પર બેઠા છે. એમની રજૂઆત એવી છે કે માંડલ તાલુકાના વિંજુવાડો જે ગામ છે ત્યાં 50, 60, 70 વર્ષ ઉપર જે સ્મશાન બન્યું છે એ સ્મશાનમાં ના તો રોડ, વીજળી, પાણી, ગટર, કોઈ પણ જાતની સગવડ નથી, સુવિધા નથી. અને ખાસા ઘણા વર્ષોથી એ લોકોએ માગણી કરી છે. વિકાસ કમિશનર છે, ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર, આ લોકોને પ્રશાસન જોડે માગણી કરી છે, લેખિત મૌખિક માગણી કરી છે, પરંતુ આ જે સ્મશાન છે સ્મશાનમાં કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવી નથી. એના માટે આજે અહીંયા જિલ્લા પંચાયત ઓફિસ છે ત્યાંના પટાંગણમાં આજે ધરણા પર બેઠા છે અને ડીડીઓ સાથે ખાસ કરીને વાત કરવા આજે આવ્યા.
જય ભારત. હું રામભાઈ મકવાણા, મોજે ગામ વિંઝુવાડા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આજરોજ અમે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને, વિજય ખરે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે લેખિત સ્વરૂપે પંચાયતમાં તલાટી કમ મંત્રી તથા ડીડીઓ સાહેબને અમારા અનુસૂચિત જાતિના સ્મશાનમાં વિઝુવાડા ગામ સર્વે નંબર 38માં ફાળવેલ જમીન, આજે મારી ઉંમર 56 વર્ષ થવા જાય છે, પરંતુ હજુ મેં રસ્તો જોયો નથી. જે મુખ્ય માર્ગથી સ્મશાન સુધી જવાનો એક તો રસ્તો નથી અને સ્મશાન સુધી પહોંચ્યા બાદ પણ સ્મશાનની એટલી બદતર હાલત છે કે જંગલી બાવળોના ઝુંડ થઈ ગયેલા છે. તો વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરવા છતાં પણ આમના ગામના તલાટી કમ મંત્રી, મામલતદાર તથા ટીડીઓ સાહેબના પેટનું પાણી હલતું નથી. એમને મેં 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે જો 3 દિવસની અંદર આ ગાંડા બાવળો દૂર કરવાનું જો કામગીરી સફાઈ, સ્મશાનની સફાઈ કરવામાં નહીં આવે તો અમો અમદાવાદથી જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબ વિજય ખરે સાહેબને આવેદનપત્ર આપવા માટે જઈશું. તેમ છતાં પણ કોઈ ગંભીરતાથી નોંધ લેવામાં આવી નથી. તો અનુસૂચિત જાતિને હંમેશા ન્યાય મેળવવા માટે ધરણા પર બેસવું જ પડે. એ સિવાય ધરણા પર બેસ્યા સિવાય અનુસૂચિત ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે શું અમે આ દેશના નાગરિકો નથી? અમારી સાથે આવું કેમ ભેદભાવ પરિવર્તન કરવામાં આવે છે?